રામલલાના ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા બાવીસ જાન્યુઆરીએ થવાની છે. રામ મંદિરની આમંત્રણ પત્રિકા SandeshNews પર EXCLUSIVE જુઓ. પત્રિકાના કવર પેજ પર રામલલ્લાની બાળ સ્વરૂપની તસવીરો રાખવામાં આવી છે. લાલ રંગની આમંત્રણ પત્રિકા પર ભગવા રંગથી 'અનાદિક આમંત્રણ શ્રી રામ ધામ અયોધ્યા' તેમજ લખવામાં આવ્યું છે. પત્રિકામાં ક્યુઆર કોડ લગાવાયો છે જેથી અતિથિને સ્કેનિંગ કર્યા બાદ જ પ્રવેશ આપવામાં આવશે. આમંત્રણ પત્રિકામાં પીળા અક્ષતનું નાનું પેકેટ પણ મૂકવામાં આવ્યું છે. આ પત્રિકામાં કાર્યક્રમ વિશે સંપૂર્ણ માહિતી પણ આપવામાં આવી છે. રામ જન્મભૂમિ આંદોલન સાથે જોડાયેલા વ્યક્તિઓની પણ વિગત સામેલ કરવામાં આવી છે. પ્રાણ પ્રતિષ્ઠાની છ હજાર આમંત્રણ પત્રિકા તૈયાર કરવામાં આવી છે. રામ મંદિર નિર્માણ કાર્યમાં દાન આપનારાઓને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. એક કાર્ડ પર પીએમ મોદી, સંઘ પ્રમુખ મોહન ભાગવત, યુપીના સીએમ યોગી આદિત્યનાથ, રાજ્યપાલ આનંદીબેન પટેલ અને તીર્થક્ષેત્રના પ્રમુખ મહંત નૃત્યગોપાલ દાસના નામનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે.